જય સોનલમાં, જય મોગલમાં. મિત્રો, કેમ છો બધા? મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new blog. તો અત્યારે હું ને ભાઈ જાય છીએ અમરેલી. ઘડિયાળમાં વાગી ગયા છે 6:30 અને ભાઈ તૈયાર થઈ ગયા છે.
જય માતાજી.
અને અમારે યુગરાજભાઈ જો 6:30 વાગ્યામાં ઉઠી ગયા છે આજ તો. ટબુડી, એ ટબુડી જો દાંત કાઢે છે.
ટાટા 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 કહે છે.
ટાટા ટાટા.
એ મોમમ લેતા આવજો એમ કે છે.
હું મમ્મી
હા, મોમમ એ તો હાથે જ કહેશે, ગાડીમાં શોર્ટ છે ને હારે આવવું છે એટલે હાલો જો.
ન્યારે ક્યાં લઈ જાવ? અને
હા, એ કાલે આવ્યો હતો ને એટલે જો કાંઈક કે મોમ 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 હાથ હાથ હાથ. અમરેલી.
તો સારું, અમે નીકળીએ છીએ.
હા, ભલે, જય માતાજી, જય મોગલમાં, ખમા તમને મોગલ રખો.
જય માતા, જય મોગલ. ટાટા યુગભાઈ, ટાટા.
જય માતાજી કહેજો.
ગઈકાલે વરસાદને મિની વાવાઝોડું હતું ને એટલે ઝાડવું પડી ગયું છે. આવા ઝાડવા ઘણાય પડી ગયા છે રોડ ઉપર. ફાઇનલી પૂગી ગયા છે અમરેલી સિવિલ હોસ્પિટલે અને ભાઈ ગયા છે અમારે કેસ કઢાવવા. તો આજ ડાયાલિસિસમાં થઈ ગયું છે મોડું, કારણ કે સ્ટાફ મોડો આવ્યો એટલે મોડું થઈ ગયું. એમાં એનોય વાંક નહોતો, કારણ કે લાઇટ નહોતી એટલે રાતે લાઇટ વહી ગઈ હતી. વરસાદ હતો ને એટલે રાતે 1 વાગે લાઇટ આવી હતી, એટલે એના લીધે ઊંઘ પૂરી ન થઈ હોય એટલે સ્વાભાવિક છે મોડું થાય. અને અમારે ઊંઘ પૂરી નથી થઈ, કારણ કે વરસાદના લીધે લાઇટ વહી ગઈ હતી રાતે, એટલે તો આજ ડાયાલિસિસમાં થોડુંક મોડું થઈ જાય. ઘડિયાળમાં વાગી ગયા છે 11:30 અને હજી અડધી પોણી કલાક ડાયાલિસિસ રહ્યું છે. આપણી ગાડીને તડકો આવી ગયો છે એટલે પહેલાં એને છાંયે મૂકવી પડશે. તો ગાડીને રાખી દીધી છે આપણે છાંયે. ઘડિયાળમાં વાગી ગયા છે 12:30. આપણી ગાડીને ફૂલ તડકો આવી ગયો છે. આવો, પધારો પધારો. આજ તો મોડું થઈ ગયું, આજ મોડું બહુ થઈ ગયું ભાઈ. હાલો હવે ઉપડશું.
હાલો નીકળી.
અમે ઘરે પૂગી ગયા છે અને ગરમી તો ભાઈ આજની બહુ હતી, કારણ કે વરસાદ થયો ને કાલે અને પછી અત્યારે તડકો હોય એટલે ગરમી તો બહુ થાય. તો હવે બપોરા કરવાનો ટાઈમ થઈ ગયો છે, તો બપોરા કરી લઈએ છીએ. બપોરનું મેનુ છે રોટલી, દૂધી બટેટાનું શાક, દાળ ભાત, ગુંદાનું અથાણું, પછી ડુંગળી, મરચું તળેલું અને ઠંડી ઠંડી છાશ. તો હાલો બપોરા કરવા. પપ્પાનો જૂનો જીઓનો ફોન છે, અત્યારે ક્યાં પડ્યો જો, પાણીયારે પડ્યો છે. યોગભાઈ, તમે આજ વહેલા બહુ જાગી ગયા હતા.
લાઈટ ગઈ હતી ને એટલે કઈ
રાતે પપ્પા લાઇટે બહુ હેરાન કર્યા કેમ?
અરે લાઈટે રાત ગરમી બહુ થતી.
અત્યારે પવન હાવ પડી ગયો છે અને ઉકળાટ બહુ થાય છે. જ્યોતિદાનજી, જય માતાજી.
જય માતાજી.
કાલ તો આવા ટાણે બાકાજી બોલતી હતી વરસાદની ને કરાની.
બાકા બોલતી હતી, હારી હતી. આમ તો અટાણે રેવાતું નથી. જો આ ગરમી અત્યારે પરસે નાઈ છે.
કેવી ગરમી થાય.
કાલે એમ થતું હતું નાઈ લઈ,
કાલ એમ થતું હતું નાઈ લઈ, પણ કરાય પડતા હતા ને.
કરાય પડતા હતા. યુગભાઈને ખવડાવ્યા એટલે બહુ ગમી ગયું.
કાલ તો ભાઈ આવા ટાણે બહુ એટલે બહુ વરસાદ હતો. તમે આમ જોયું હોય ને, આમ ફોનમાં તો હું ઓછું ઉતારી શક્યો, પણ બહુ મજા આવી. કરા પડતા હતા ને પછી જે ખાધા છે ને બહુ મજા આવી ગઈ.
મીડિયા વાળા તો હજી કહે છે કે હજી લઈ આવવું છે અને વરસાદ ગમે ત્યાં પકડે.
આ મીડિયાવાળા લઈ આવે ભાઈ ગમે ત્યાંથી.
હા, વાવાઝોડું લઈ આવશે એવું લાગે છે બંગાળની ખાડીમાંથી.
હા, લાઇટે કેવા હેરાન કર્યા
ભાઈ લાઇટે તો વાત જવા દે. હું 12:30 1 વાગ્યા સુધી જાગ્યો.
કાલ રાતે.
હા, કાલ રાતે વીજળી એવી થતી હતી ને પવન એટલો બધો હતો ને, એટલે અંદર ગરમી હતી અને બહાર નકરી ટાઈટ હતી. એમ પવન એટલો બધો હતો, બહાર નીકળાય.
બહાર ઠંડો પવન હતો, અંદર ગરમી હતી.
ઘડીક મને એમ થતું હતું ખાટ ઉપર હિસકું, પણ હવે મેં કીધું આવા ટાણે હું હિસકું.
કાલ કેવું થયું, રાતે વરસાદ આવ્યો ને એટલે દિવસે તો ગઈ હતી રે લાઇટ, અને પાછી રાતે વહી ગઈ. એટલે આપણને એમ થાય કે હમણાં આવશે હમણાં આવશે, પણ આવી જ નહીં. કેટલી વાર લાગી. પછી એમ થયું કે ઓસરીમાં હુવા વયા જઈ. પછી ઓસરીમાં હુવાની તૈયારી કરતા ત્યાં પાછી આવી ગઈ, વળી પાછી વહી ગઈ. એવું 2-3 વાર આવેલું. પટારામાંથી સાફ સફાઈ બધી હાલે છે. હે મમ્મી? એ મમ્મી, મારું ટ્રાયપોડ છે, લાવો લાવો અહીં લાવો.
પણ ભાઈ આમાં શું પણ આ ઓસરીનું કર્યું ને એટલે આ બધું
એ કઈ હું ભંગારમાં જવા દેવાનું? સારું થયું હું પૂગી ગયો, નકર આ મમ્મી જવા દે.
ઓફિસમાંથી બધું બહાર કાઢ્યું.
ગઈ.
આખી રાત ઉજાગરો થયો ભાઈ.
ઉજાગરો થયો ને.
થઈ હું હિરલ ઊભી રે, લેવડાવો લેવડાય લેવડાય ઊભો રે.
આમ જો આ ગજા ઉપરનું બળ કરે છે. તો મમ્મી લાઇટે કાલ બહુ હેરાન કર્યા ને.
અરે ભાઈ, આખી રાત હોવા ન દીધા, આખી રાત તું જો ને.
અને અત્યારે હું આ પટારો ખોલીને કરો છો?
પણ જો આમાં સિમેન્ટનું કોથળિયું છે ને એ નોખ્યું પાડ્યું છે, હાર્યું હાર્યું કોથળિયું નોખ્યું રાખ્યું છે.
બરોબર. આ બધી કોથળીઓ રાખી છે.
એટલે આ કોઈ ઘઉં ભરવાની હોય, આ બધી કોથળીઓ હારી હારી થાય છે.
આ ગરમી નથી થતી તમને?
પણ હવે આ કેદી કરશું, શું કરવું?
આ હવારમાં કરાય.
આ સંડાસ બાથરૂમનું કામ કર્યું ને તે ને આમ નામ છે.
તે દોની બૂંદ બેહી ગઈ છે.
હા, અને યુગ તું જો ને તો બધું હારવાર ખાખા ખોળા કરાવે.
યુગભાઈને પપ્પા લઈ ગયા છે બહાર, એટલે અહીંયા કામ થાય છે, બાકી તો કાંઈ કામ ન કરવા દે. અને હું અહીં પૂગી ગયો, સારું થયું મારું ટ્રાયપોડ બચી ગયું, નકર ટ્રાયપોડ મમ્મી ભંગારમાં જવા દે, તાનું કંઈ નક્કી ન હોય મમ્મીનું. જોતી હમણાં હું પૂગી ગયો સારું થયું, નકર મમ્મી હમણાં ટ્રાયપોડ જવા દે ભંગારમાં.
કેમ
બધી નોખું મૂકતા હતા, એને એમ કે આ હેનો દંડીકો છે,
ભૂલી ગયા છે.
એને ખબર ન હોય ને કે ટ્રાયપોડ છે.
આ બધું કર્યું એમાં આ બધું વિખાઈ ગયું, મને કઈ જડતું નથી.
મમ્મીએ દંડીકો પકડ્યો હતો, એને એમ થયું કે આ દંડીકો હેનો છે, હાલને જવા દઉં, મૂકી દઉં એક બાજુ. અને ત્યાંથી પછી વયું જાય સીધું પસ્તી ભેગું ને ક્યાં ક્યાંક ઓલા પ્લાસ્ટિક કે રસ ભેગું વયું જાય. સારું છે હું પૂગી ગયો. ચકલીનું બચ્ચું છે, માળામાંથી ઉતરી અને અહીંયા બેસી ગયું છે.
આ પાણી પીશે.
જો યુગભાઈ, ચકીબેનનું બચ્ચું બાવ, નાની નાની ચકી જો, બાવલું છે બાવલું.
જરિયો બાવલું, નાનું નાનું બાવ છે જો. મમ્મી, મારું ટ્રાયપોડ હતું.
પણ મને ક્યાં ખબર હતી, હું તો ભંગારમાં દઈ દે. મારે એમ કે આળસ કેટલી ભેગી થઈ છે હાલ.
એ અળસ નહોતી, ટ્રાયપોડ મેં મગાવ્યું હતું ઓનલાઈન, તમને ખબર નથી?
ઓહો, એ હતું.
તો
સારું થયું ને, નકર હું તો ભંગારની કોથળી બધી ભરી લે. મેં કીધું બધું ભંગાર દઈ દઉં.
સારું થયું પૂગી ગયો, નકર મમ્મી દઈ દે.
પણ કેટલી વસ્તુ લાલા, તું જો તો ઓફિસમાં બધું ફેરવી ફેરવી થાય કે આ ગરમી આમાં થાય એટલે તો આમ જો બધા ભરાઈ રહ્યા.
ન થાય, ન થાય. આ જો ભાઈ, ગરમી ઉડાડે છે.
એ ભાઈ જો છેડો પલાળ્યો, જો જો છેડો પલાળી દીધો. જો એની મમ્મી હવે બદલાવશે અને નહીં પકડ ગારા વાળો.
આ ભાઈગો ભાઈગો, ફરાર થઈ ગયો. સીધા દોડીને મારી પાસે વહી આવે, એને એમ થાય કે આ મને ક્યાંક લઈ જાય.
અને આ એટલે ગરમી છે, અટણ પાછો વરસાદ આવશે હજી.
વાવાઝોડું તો તો
આપણે આવો ને હોય ને.
લે, નો આવે તો કહેજે ને.
ના ના, આપણે નહીં આવે.
આવશે આવશે,
ના ના, જ્યોતિદાન કે તો બહાર થાય, આપણે નહીં.
ગરમી જોતા આવશે.
ઓહો, તો આ બધી કરી કમાણી ફેલ થાય.
શેની કરી કમાણી?
આ બધું સાફ સુફ કરીએ તો એનું એ થાય ને પાછું.
એવું થાય રાખે.
અરે પણ.
તો આજના વ્લોગમાં અહીં સુધી જ છે. કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો, લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.